હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. કેમ કે બપોરનો ટાઈમ હતો અને આજના બ્લોગમાં સભી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે જઈ રહ્યા છે અમારી નજીક આવેલા જાલુંદ્રા મહાદેવના મેળામાં, કેમ કે ત્યાં લોકમેળો હોય છે અને અમારે પગપાળા જ જવાનું હોય છે. અને આ ટાબરિયું કે મારો થોડો ઘણો વીડિયો લે નહીં કે મને પણ એ કે બ્લોગમાં આવું છે. મેં કીધું ચાલ, એમ કરતાં અને મસ્તી કરતાં અમે નીકળી ગયા. અને જો આ ડેમનું પાણી છે તે અહીંયાથી નીચે આવે છે. ડેમ એકદમ સંપૂર્ણ ભરાઈ ગયું એટલે ત્યાંથી હવે પાણી બહાર જતું રહે છે, તો એમનો નજારો પણ જોવાલાયક હતો. ને એમ વાતો કરતાં કરતાં હવે મંદિર ક્યારે આવે, ફાઇનલી મંદિર આવી ગયું તો મંદિરે પહોંચી ગયા. ઉપર ચડી ભગવાનના દર્શન કર્યા. દર્શન કરીને ડેમનો પણ થોડો ઘણો નજારો જોયો. ગાઈઝ, કેમ છે વ્યૂ? અને આ વખતે અમારે ફૂલ પાણી ભરાઈ ગયું હતું. ત્યારબાદ નીચે આવી ફ્રેન્ડ સર્કલ સાથે થોડા ઘણા ફોટોશૂટ કર્યા, મસ્તી કરી અને ત્યારબાદ આપણે મેળાનો નજારો જોવા માટે નીકળી ગયા. કેમ કે લોકમેળો જાલુંદ્રા મહાદેવે હતો અને તેમનો આનંદ એકદમ ખૂબ જ હતો. મેળામાં આવી મસ્તી કરવાની મજા કંઈક અલગ જ હોય છે. જો આ બેન છે, તેમના હાથમાં ફુગ્ગો છે, તે ત્યાં વસ્તુ વેચતા હતા. તેણે મારા હાથમાં કેમેરો જોઈને ફેસ પર સ્માઇલ આવી કે મારા બે બે પીક આવી જાય તો એમ. અને ત્યારબાદ આપણે પાણીપુરી ખાધી, કેમ કે મેળામાં જઈને પહેલું કામ પાણીપુરી ખાવાનું. ત્યાં સ્વામીનો ફોન આવી ગયો. મને કે નિકી, મારા માટે કંઈક વસ્તુ લઈ દે. મેં કીધું અરે પતિદેવ, તમારા માટે શું લઈ આવું? હવે પતિદેવની ફરમાઈશ હોય અને આપણે એના માટે કંઈક તો લેવું જ પડે. મેં કીધું ચલો ડન, તમારા માટે કંઈ પણ વસ્તુ લઈ આવી પણ તે સરપ્રાઈઝ રહે. તો કે નો પ્રોબ્લેમ, લેતી તો આવજે. મેં કીધું હા. હવે રાહુલ માટે શું લેવું શું લેવું તે વિચારમાં હતા. અહીંથી કંઈક બેસ્ટ વસ્તુ મળી જાય કે તેમના માટે સરપ્રાઈઝ રહે. એમ કરતાં કરતાં ઘણી બધી વસ્તુ આપણને જોઈ. ફ્રેન્ડ સર્કલ બધું સાથે જ હતું એટલે તે કે જીજુ માટે આ વસ્તુ લઈ લે, જીજુ માટે આ વસ્તુ લઈ લે. ફાઇનલી રાહુલ માટે આપણને એક સરપ્રાઈઝ ગિફ્ટ લીધી છે, પણ તે આપણે આ બ્લોગમાં નહીં કહીએ. નેક્સ્ટ બ્લોગમાં તમને જોવા મળશે કે રાહુલ માટે શું વસ્તુ લીધી. તો તમે નેક્સ્ટ બ્લોગ જોવા માટે ભૂલતા નહીં. એમ કહી અને આપણને પછી થોડી ઘણી વસ્તુ છે તેનો ભાવ પૂછાવ્યો. અમે છોકરીનું એક મોટામાં મોટું કામ, એટલે હું એક છોકરી છું એટલે હું કહું છું કે કોઈ પણ વસ્તુ અમે લઈએ કે ન લઈએ પણ એમ તો ભાવ પૂછાવો જરૂરી જ છે. બધી વસ્તુનો અમે ત્યાં ભાવ પૂછાવ્યો અને એમાંથી કોઈ પણ વસ્તુ લીધી ન હતી. હવે બધી સાથે હતા તો ઓહો નિકી, કંઈક તો લે કે યાર, આમ થોડી ના લે. મેં કીધું ચલો આપણે ફાઇનલી કંઈક વસ્તુ લઈએ. તો એમ કહીને આપણે ફુગ્ગો લીધો. અને ફુગ્ગો, કેમ કે મેળામાં આવીને કંઈક વસ્તુ ન લે એવું બને જ નહીં ને, કંઈક તો લેવું પડે. એટલે ફુગ્ગો લીધો. ફુગ્ગા સાથે થોડા ઘણા પીક પાડી, મસ્તી કરીને આ બધા સાથે અહીં બેઠા, થોડી વાર ઠંડી હવા ખાધી અને પછી પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો હતો, કેમ કે આપણને ભૂખ જોરદાર લાગી હતી. તો હવે કંઈક નાસ્તો કરીએ એવું. તો ચલો મેં કીધું હાલો ને બધા સાથે જ નાસ્તો કરીએ. ત્યારબાદ જો આ ટેણી, એમને બરફ ગોલો મળી ગયો હતો અને ફાઇનલી આપણને પણ ગોલો ખાવા મળી ગયો, એટલે ગોલાનો થોડો ઘણો નાસ્તો કર્યો. ત્યાં ત્યાં તો વરસાદ આવ્યો અને વરસાદ આવ્યો ને ઉપર નીચે થતું હતું ને અમારું ટેણિયું જો રેનકોટ પહેરીને તૈયાર જ હતું. ત્યારબાદ મમ્મીને મહેક સાથે પકોડાનો થોડો ઘણો નાસ્તો કર્યો. હવે નાસ્તો આ લાસ્ટ નાસ્તો હતો, કેમ કે નાસ્તો કરીને આપણે ઘરે જવાનું હતું. તો હવે મહાદેવને ટાટા બાય બાય કહી અને ઘરે જવા માટે નીકળી ગયા. હવે પગપાળા જ પાછું ઘરે જવાનું. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અને ઘરે આવીને અમારું ટેણિયું, તો ટેણિયું સાથે થોડી ઘણી મસ્તી કરી, કેમ કે એમને મારી સાથે ખૂબ જ મજા આવે છે અને મને એમની મસ્તી કરવી ખૂબ ગમે. આમ કહી અને હવે આપણે આ બ્લોગને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ, કેમ કે હજી સ્ટડી કરવાનું બાકી છે અને આજે જરાય પણ સ્ટડી થયું નથી. ચેનલને કરી દીધું subscribe. Tata, bye bye, good.